Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ નગરપાલિકા દ્વારા 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે પ્રતિમાને ફુલહાર વિધિ કરવામાં આવ્યા. કલોલ નગરપાલિકા દ્વારા 2જી ઓક્ટોબર ગાંધી જયંતિને સ્વચ્છતા દિવસના અનુસંધાને સવારે ટાવર ચોક ગાંધીજીની પ્રતિમાને ફુલહાર વિધિ કરવામાં આવી તથા સ્વચ્છતા અંગેના શપથ લેવામાં આવ્યા હતા. 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ધીમેટિક સફાઈ કામનું આયોજન કરવામાં આવેલ હતું અને રોજે રોજ નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ, મેરેથોન, રેલી વગેરે વગેરે જેવા કાર્યક્રમ કરવામાં આવેલ હતા. અને આ કાર્યક્રમના અનુસંધાને સ્વચ્છતા વર્લ્ડ સ્પર્ધા, બેસ્ટ સફાઈ કામદાર, સ્વચ્છ કોમ્પ્લેક્સ, સ્વચ્છ ઓફિસ, સ્કૂલોની નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા વગેરે યોજાઈ હતી. અને એમાં જે લોકોને પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર આપેલા હતા તેમને આજે એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. અને એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો, સખી મંડળો, વેપારી મંડળના પ્રતિનિધિઓ, સ્કૂલ કોલેજના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાજેશભાઈ આર વાઘેલા અને તેમની સફાઈ ટીમે કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં ચીફ ઓફિસર મનોજભાઈ સોલંકી, પ્રમુખ શૈલેષભાઈ પટેલ, શહેર પ્રમુખ જેકેભાઈ પટેલ વગેરે લોકો હાજર રહ્યા હતા. Bureau report, Sanjay Nayak, Kalol.